તો અમદાવાદમાં પહેલા જ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. શહેરમાં પડેલા સામાન્ય વરસાદમાં જ માણેકબાગ વિસ્તારમાં નવો બનેલો રસ્તો બેસી ગયો. મહત્વનું છે કે AMCએ થોડા સમય પહેલા જ આ રોડ બનાવ્યો હતો, પરંતુ પહેલા જ વરસાદમાં રોડ બેસી જવાથી તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. જો કે તંત્રએ ખોદકામ કરીને રોડને રિપેર કરવાની કામગીરી હાથ ધરી છે.
એક જ વસ્તુ કહીશ, કરીબન 2-3 મહિના સુધી બંધ રહ્યો રોડ અને પછી આ રિસન્ટલી કદાચ 20 એક દિવસ થયા છે બન્યાને. એટલો ટ્રાફિક અહીંયા થાય છે અને બન્યા પછી આ જો 10એક દિવસમાં રોડ તૂટી જતો હોય, ખાલી પાણીના છાંટા પડતા હોય ને ભૂવા પડતા હોય, તો આ એક સવાલ ઊભો થાય છે સરકાર ઉપર, કોન્ટ્રાક્ટર ઉપર અને અધિકારીઓ ઉપર. તો આ સત્વરે આવું બીજી વાર ન થાય. આપણે એવો દાવો કરતા હોય કે સ્માર્ટ સિટી છે, તો ક્વેશ્ચન માર્ક પહેલો જ અહીંયા થાય છે કે આ કઈ સ્માર્ટ સિટી છે, કયા લેવલની છે? તો આ લોકો જ્યારે કોન્ટ્રાક્ટરો પાણી, જ્યારે આ રોડ તૂટે છે, આ સીધો રોડ પાથરી જ દે છે. પાણી ભરવાનું હોય, એનો એક લેવલ, એક જીવ કરવાનો હોય, એ નથી કરતા, સીધો કરી દે છે અને પૈસા પાસ કરાવી દે છે. તો એક સવાલ સરકાર ઉપર ઉભો થાય છે.
આના માટે તો કડક કાર્યવાહી કરવી પડે, કેમ કે આના કારણે ગમે ત્યારે કોઈ બી આકસ્મિક અકસ્માત થાય તો એના માટે જવાબદાર પબ્લિકને બહુ તકલીફ પડી જાય છે આ માટે, બરાબર છે. અને ભવિષ્યમાં ખાડો વધારે ઊંડો થઈ ગયો તો એની જાનહાનિ કોણ થશે, એની જવાબદારી કોણ લેશે? પબ્લિકને બહુ તકલીફ પડે છે આ બાબતમાં, બરાબર. અને આના માટે સારું કોઈ વ્યવસ્થિત માણસોના માટે મૂકીને વ્યવસ્થિત કામ કરાવો તો સારું રહે.